Ahmedabad ના બોપલ વિસ્તારમાં ભૂમાફિયા બેફામ થયા છે. બોપલના સ્ટર્લિંગ સિટી વિસ્તારમાં ઘરમાં નુકસાન કર્યું છે. અસામાજિક તત્વોએ ઘર માલિકનો બગીચો તોડી પાડ્યો. ઘર માલિક વિદેશ પ્રવાસે ગયા હતા ત્યારે આ ઘટના બની. 23 ઓક્ટોબરથી દિવાળી સુધી વિદેશ ગયા હતા. બગીચો અને દિવાલ તોડી RCCનો રોડ બનાવ્યો. માલિક ગજેન્દ્રસિંહ સરદાર 34 વર્ષથી વસવાટ કરે છે. ઘણા સમયથી તેઓ તેમની પત્ની સાથે વસવાટ કરી રહ્યા છે. 400 વારનો પ્લોટ પણ પોતાની માલિકીનો હોવાનો દાવો છે. સમગ્ર પ્રોપર્ટીનો પ્લાન પણ મંજૂર થયેલો હોવાની માહિતી છે. ઘરની સુરક્ષા માટે લગાવેલા સીસીટીવીમાં વિગતો સામે આવી છે. 30થી 40 અજાણ્યા લોકોએ ગાર્ડન તોડ્યું અને દિવાલ તોડી. સરકાર અને પોલીસ પાસે ઘર માલિકે મદદ માંગી.
અમે આ જે ઘર છે, જે સ્ટર્લિંગ સિટીમાં છે, તેમાં અમે છેલ્લા 34 વર્ષથી નિવાસ કરીએ છીએ અને આ ઘરની પ્રોપર્ટી ઓફિશિયલ છે. જમીન પણ કાયદેસરની છે, પ્લાન પાસ છે અને બધું જ કાયદેસર પ્રોપર્ટી છે. અને પીપ અવાજ કેમેરા થ્રુ મોબાઈલમાં આવે છે, જે જોતાં મને ખબર પડી કે 30થી 40 લોકો અજાણ્યા શખ્સ જે કારીગર જેવા લાગતા હતા, એ લોકો અમારી જે હયાત જે કમ્પાઉન્ડ વોલ છે એને તોડી રહેલા છે અને સાથે સાથે અમારા ગાર્ડનને પણ એ લોકો નુકસાન કરીને આગળ કોન્ક્રીટ પેવ કરી રહ્યા છે. સરકાર, ગુજરાત રાજ્ય સરકારશ્રીએ પ્રથમ તો જે સિનિયર સિટીઝન સુરક્ષા સેલ બનાવેલ છે એમાં અમને પૂરી સુરક્ષા મળે અને Gujarat લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે હાલમાં અમલમાં આવેલ છે તે અન્વયે એનો અમલ કરી અમારી જે જમીન જે છે, જે ગેરકાયદેસર રીતે એન્ક્રોચ કરેલ છે તે પરત આપવા તેમજ તેને જે નુકસાન થયેલ છે તેને પૂરી ભરપાઈ કરવા માટે સરકારશ્રી તરફથી તેમજ પોલીસ તંત્ર તરફથી અમને સહકાર મળે તેવી મારી અપેક્ષા.